જેને સત્સંગ થાય તેને તો દુઃખ રહે નહીં, ને દુઃખ રહે છે એટલે સત્સંગ કરવામાં કસર છે. અનાદિ અક્ષર મૂર્તિ ગુણાતીતાનંદ સ્વામીની અક્ષર વાતો. બ્રહ્મ વચન કદાપી મિથ્યા હોય નહીં, અને ઉપરોક્ત વચન આપણી જિંદગીમાં પણ એટલું જ સત્ય છે. ઘણાને લાગે છે કે આટલો સત્સંગ કર્યો, સેવા કરી, છતાં દુઃખ આવે જ છે, લાગે જ છે, કેમ? તો જવાબ વાંચી લો, ઉપર જ છે. બસ અંતર્દૃષ્ટિ કરવાની જરૂર છે. જગતને સમજતા પહેલા પોતાની જાતને સમજવાની જરૂર છે અને પોતાના સંતાનોને સંસ્કાર, ચારિત્ર, ઉચ્ચ વિચારો અને સત્સંગ આપતા પહેલા પોતે સત્સંગી થવાની જરૂર છે. એક રોકડો સવાલ, આપણે કેટલા સત્સંગી થયા છીએ અથવા જીવનમાં દુઃખ અનુભવાય છે? તો છેલ્લા થોડાક દિવસથી મારો મુકામ મુંબઈમાં છે અને આજે રાત્રિની ટ્રેન પકડી પૃથ્વીના છેડા સુધી પહોંચવાનું છે. આથી સમય હરિદયાએ મળી ગયો અને આપણે પહોંચી ગયા સત્સંગનો અક્ષર રસ ચાખવા મુંબઈની રવિ સભામાં. આમ તો હું દાદર મંદિરે ઘણી બધી રવિ સેવાનો લાભ લઈ ચૂક્યો છું, પણ આજની સભા ઘણા સમયના અંતરાલ બાદ હતી. તો ચાલો માણીએ આ સભા ને જેમાં પૂજ્ય ડૉક્ટર સ્વામીએ પણ બાળકોને કેવી રીતે સંસ્કાર આપવા, આવનારી પેઢી માટે શું કરવું એ જણાવ્યું. સાથે સાથે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની અમુક સ્મૃતિઓ બાળક સાથેની રજૂ થઈ. પૂજ્ય ડૉક્ટર સ્વામીએ કહ્યું કે જો મા બાપમાં 16 આની સુધારો હોય ત્યારે બાળકમાં એક આની આવે, તો સમજી લો. સાથે સાથે એક વિડીયોમાં અદ્ભુત સંવાદ જોવા મળ્યો કે સહન કરે એ જ સુખ પામે. અધ્યાત્મની ઊંચાઈ જ આ છે. ત્યારબાદ સુરત અડાજણ મંદિરના યુવક છાત્રાલયના સંત પૂજ્ય અખિલેશ્વર સ્વામીએ પારિવારિક સંબંધો અને સત્સંગ પર અદ્ભુત પ્રવચન કર્યું. જોઈએ અમુક સાર. બાળકોને સંસ્કાર આપવા એ બહુ કઠિન વાત છે અને જો બાળકોને સંસ્કારી બનાવવા હોય તો પહેલા મા બાપે પોતે સંસ્કારી થવું પડશે. દુનિયાની બધી સમસ્યાનો ઉકેલ હોય કે પારિવારિક પ્રશ્નનો, એ સત્સંગ પાસે છે. સત્સંગ પ્રશ્નને સરળ બનાવે છે. સત્પુરુષનો સંગ, ભગવાનમાં અડગ શ્રદ્ધા અને કલ્યાણનો ખપ આપણા સત્સંગને મજબૂત કરે છે અને સંબંધોના સમીકરણને પણ. સત્સંગથી જ સ્વભાવ છૂટે છે, દોષ તૂટે છે અને સામેવાળાને શાંતિથી સમજવાની, એના દુઃખ સમજવાની, અંતરદ્રષ્ટિ કેળવવાની શક્તિ મળે છે. આપણે યુએસએ એટલે કે અંડર સત્સંગ એટમોસ્ફિયરમાં સદાય રહેવું. તો સમજી ગયા ને? શરૂઆત પોતાનાથી જ કરો, પછી પરિવારને અને પછી દુનિયાને સુધારો. એ પછી એક વિડીયો રજૂ થયો ને ઘરને મંગળ બનાવીએ. સત્સંગ, સંસ્કાર, સંસ્કૃતિ અને પરસ્પર પ્રેમ એ જ કુટુંબ. ત્યારબાદ પૂજ્ય કોઠારી સ્વામીએ પણ પ્રસંગોચિત પ્રવચનમાં એ જ વાત કરી કે સત્સંગ મહાદુઃખમાંથી પણ ઉગારે છે, જન્મારો સફળ બનાવે છે. ભલે ને પછી એ જોબન વડતાલો હોય કે વાલેરો વરુ, સત્પુરુષ અને સત્સંગ થકી જ એમનું કલ્યાણ થયું.